પણ પાણી અમારે મજબૂર રીતે એટલે બોટલ લેવી પડી. તો ફેમિલી, અમે સીગમ લીધું ને આનો ભાવ તમને કહું તો આ છે ને પાણી કી બોતલ કા કિતના હે ભૈયા? એ તીન, એક દો ઓર તીન લીએ, ઠીક હે ના? ઓહો ભાઈ, જો આવડા લોકો સાયકલ લઈને જાય છે. કે ત્રણ બતાવે ને આ બાજુ Kedarnath કેટલું બતાવે? તેર બતાવે. તો
બોલીએ કેદાર બાબા કે.
જય. ને આને કહેવાય છે ને ભાઈ મિની સ્વિટ્ઝરલેન્ડ. તો અહીંની વાદીઓ કંઈક અલગ જ છે. હેલો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તમને ખબર હશે કાલનો વ્લોગ જોયો છે અને કે અમે રોકાણ હતા Kedarnath ને ભાઈ આજની કઈ ઠંડી માઇનસ બે આવી ગઈ હતી. માઇનસ બે માં રાતે કેટલા, અત્યારે પાંચ વાગ્યા આવ્યા છે ને અમે ત્રણ વાગે અગિયાર વાગ્યે જોયું હતું રાતના માઇનસ બે નું. શું કહેવાય યાર, ઠંડી આજ બહુ પડી ને અમે ભેગો ટેન્ટ રાખ્યો તે સારું છે, ઓલો ડબલ ડબલ રાખ્યો તો વધારે ઠંડી લાગે. અને આજ અમારે છે ને પાછું રિટર્ન નીકળવાનું છે, ત્યાંથી બીજી જગ્યાએ જવાનું છે, એ તો તમને બ્લોગમાં ખબર પડી જાય ક્યાં જાય. અને ત્યાંથી પછી પાછો એક ટ્રેક ચાલુ થાય, તો બહુ એડવેન્ચર આખલે બહુ થવાનું છે ને યાર. છે ને આ પગ છે ને કામ કરતા બંધ થઈ જશે. રેડી થઈ ગયા પેલું ભાઈ?
રેડી પૂરેપૂરો ધુવાડા નીકળે મોઢામાં જામ.
પૂરે ધુવાડા નીકળે ભાઈ અત્યારે. જો અહીં પાર્ટી, આ ભાઈ જો આમ રૂસડા ચોટાડ્યા છે, રૂસડા. ટ્રેક થાય કે આજ
થઈ જાય.
મારથી તો થઈ જાય. હાલો તમે હાલો એટલે આગળ તમારી વાહો વાય હું.
હાલો હાલો, જય ભોળાનાથ.
કાંઈ નહીં, બહુ ઠંડી લાગી ને. જય ભોળાનાથ, ભોળાનાથનું નામ લઈને પછી નીકળી હળવું, કેમ કે ભાઈ વહેલા વહેલા નીકળી એમ વધારે સારું. ને હજી જવાનું છે નીચે, થોડીક કમથી પ્રસાદ એવું લેવાનું છે, પછી નીકળી. કેમ કે હજી જે કાલ લોકો મળ્યા હતા એ લોકો અમારે હારે આવવાના છે એમ કહે છે. તો એ ત્યાં અહીંયા ટાવર છે ને ત્યાં રોકાણેલા છે. તો અમે હવે બધું પેકિંગ કરી નાખ્યું છે કન્ફર્મ. ને આપણે પાંચ વાગ્યા આવ્યા છે ને હળવું જઈ પેલા નીચે. અત્યારનો નજારો કેવો હોય તો નથી ખબર. વાહ વાહ, ગ્લેશિયર દેખાય છે ને, જો મસ્ત. જય કાળભૈરવ દાદા. તમે ભાઈ અહીંયા ટ્રેક હતો ત્યાં રોકાણા છે. બાકી અહીંની અત્યારે શાંતિ છે ને બહુ મસ્ત છે ને. જો અત્યારે જાય છે ને જે અહીંયા શું કહેવાય કે જમવાનું ને એવું મળે છે ને ભંડારો એ અહીંયા થાય. હવે જાય છે નીચે બધા હળવું હળવું. અત્યારે તો એનર્જી છે થોડીક, સાંજે બામ બામ લગાડી દીધી છે એટલે વાંધો નથી આવ્યો. પણ આ આ જગ્યાને છે ને બાય બાય કહેવાનો સમય આવી ગયો ને આ હંમેશા મિસ કરશું અમે લાઈફમાં યાર. શું કહે છે મોટભાઈ?
અરે વાત પણ આની કરતા હજી એક અલગ નજારો તમને દેખાડવાનો છે ફેમિલી. હજી તો તમે વાટ જોવો, તમે હું હું બતાડવાનું છે.
પણ એ વાત તો બરાબર છે, બરાબર છે, પણ આ નજારો એક જિંદગીભર યાદ રહી જાય, આ આખી જર્ની યાદ રહી જાય. છેલ્લી વાર મહાદેવના દર્શન કરતા જઈએ અહીંયાથી. ફેમિલી, તો મંદિર અહીંથી દેખાય. હવે ભોળાનાથને પ્રાર્થના કરશું કે ભાઈ પાછા વહેલા વહેલા બોલાવે, કેમ કે મહાદેવનો હુકમ થાય તો પાછા આવશું. એટલે યાર અહીંયા ભાવ બહુ વધારે છે, કેમ કે અહીંયા વસ્તુ બહુ આગળ આવે એટલે ભાવ થોડોક વધી જાય. બાકી પ્રસાદી લીધી ને માળા ને એવું લેવા નતું થોડુંક. અમારા પપ્પા હાટુ એક માળા લીધી છે,
ચોકોબાર જેવા લાગે ને, બ્લેક એન્ડ વ્હાઈટ જો
ચોકોબાર ચોકલેટ કે
ચોકોબાર ક્વોલિટી.
ક્વોલિટી.
આ પાણીના બોટલનો ભાવ છે સો રૂપિયા અને આ પાંચ પાંચ બિસ્કીટની ડબ્બીના દસ રૂપિયા. આનો ભાવ એના કરતા વધારે છે પાણીના બોટલ. રસ્તામાં પાણી મળે પણ અમારે પાસે બોટલ એક જ હતી એટલે એક બોટલ છે ને એક્સ્ટ્રા લેવી પડે મને. એટલે રસ્તામાં જ્યાં એમને પાણી ઓલું હોય ને ત્યાંથી ભરી લે છે, પણ બોટલ હોય ત્યારે ભરવા થાય ને એના કારણે બોટલ લેવી પડે અમારે. ગમે એ વસ્તુ તમે લેશો ને, જેમ Kedarnath થી ઉપર આવતા જશો ને, સડો સડો તમે જ્યારે તો જેમ ઉપર આવશો ને એમ બસ એ દસ દસ વીસ વીસ રૂપિયા ચડતા જાય. રસ્તામાં પેલા લાકડી લો ને તો દસ રૂપિયાની હોય, એ અડધે આવે તો એની લાકડી પચાસ રૂપિયાની થઈ જાય. એનું કારણ છે કેમ કે એવડા લોકો બધું અહીંયા લાવે છે, એના કારણે ભાવ થોડોક વધી જાય. કેમ કે ભાઈ આપણે આવવામાં એટલી બધી મુશ્કેલી પડે તો આવડા બધા આ બધો સામાન લાવે, એટલે તો તમને અહીં ગમે એ વસ્તુ છે ને બહુ મોંઘી મળશે. હાલ્યો ભાઈ સો રૂપિયાની પાણીની બોટલ પીવો હો.
સો રૂપિયા વાળી ઓ
હજી હો આનો એટલો ભાવ હોય છે તો બાકી બધી વસ્તુનો કેટલો હોય છે?
બધી વસ્તુનો ચાર થી પાંચ ગણો ભાવ ગણી લેવાનો, બધી વસ્તુ ઓલ આઈટમ. પછી તમે પાણી ગણી લ્યો કે આપણે ખાવાનો નાસ્તો ગણી લ્યો, બધી વસ્તુનો ચાર થી પાંચ ગણો ભાવ થઈ જાય.
ફેમિલી તો છે ને સો રૂપિયા વાળું પાણી હું અહીંયા પી લઉં. પાણી તો સેમ જ હોય ભાઈ, એ તો બરોબર ભાવ જ છે, એમાં કંઈ કહેવાય નહીં આપણે. પણ પાણી અમારે મજબૂર રીતે એટલે બોટલ લેવી પડી હતી. બોટલ ઘેરે પડી રહી, રૂમે શું કહેવાય ટેન્ટે પડી રહી એક બોટલ, તો બે બોટલ હતી અમારી પાસે. પાસે હવે રસ્તામાં જ્યાં પાણીનું ઓલું આવશે ત્યાંથી ભરતા જાવ. કે આ પાણી તો પી લઈ સો રૂપિયા વાળું. ફેમિલી અમે કાલે વાત કરતા ને આવડા લોકો રાજસ્થાનની છે, ત્રણ લોકો છે ભાઈ, ત્રણ ભાઈ છે. તો હવે આ ટ્રેકમાં અમારે હારે હારે રહેવાના છે, અમે બધા હારે થઈ ગયા છીએ. આપકા નામ ક્યાં ભૈયા?
मेरा नाम कुणाल है।
આપકા નામ?
पंकज।
પંકજ. આપકા નામ ભૈયા?
मेरा विक्रम।
વિક્રમ. તો હવે છે ને અમે બધા લોકો હારે નવ જણા થઈ ગયા છે, કેમ કે હવે જ્યાં જવાનું છે તો ટેક્સીમાં બધે સારું પડે. તો કાલે અમને મળ્યા હતા ભાઈ લોકો, તો બસ હવે હારે ટ્રેક અમારો કરવાનો છે. મંદિરે છે ને બધી વસ્તુ જો આવી રીતે લઈ જાય. અરે ભૈયા બરફ દીખ ગયો ને, કિધર ગયા બરફ વાલા? કેમ લઈ જાય છે આ બધું હરિયાને એવું? આ બધો સામાન જ જાય છે.
બરફ ખાએગો ના, મેં મામા કો પોતા રહા હું, દેખો મામા કો લો, મામા કો
કલર લાવ્યો તો ખાત, પણ આ બરફ થોડોક ઓલો છે, ઓલી બાજુ બરફ હતો ભાઈ મસ્ત.
બરફ નાખો.
बहुत सारा बर्फ है, आप चाहो जितना गोटा बना के खा सकते हो।
આ બરફ થોડો ખરાબ છે, બાકી ઓલે પર છે ને બરફ પહાડ ઉપર, એમાં ગોળો બનાવીને ખાવો ને તો ખાઈ શકીએ આપણે મસ્ત. જો ભૈયા ધીરે ધીરે છે હે, બહુ મજા આવે ને, બહુ મજા આવે યાર ઉતરવાની છે ને મજા આવે છે.
બહુ મજા આવે છે. બહુ મજા આવે.
ચડતા કરતા ઉતરવાની મજા આવે, કેમ કે આમ ધીમે ધીમે ઉતરવું પડે, કેમ કે આમને માલવું પડે તો થોડુંક અહીંયા પેન વધારે થાય, કેમ કે એમ એમ તો થાકી ગયેલા છે થોડા થોડા.
ધીમે ધીમે
અમારી ટીમ જો અહીંયા આગળ બી આવી છે ને, દીકરા છે ને બધા અડધે અડધે ઠેઠલી શોર્ટકટ જ લેતા આવે. જીવોના અમે ઉતરવાનું ચાલુ કર્યું ને એવાના શોર્ટકટ લઈ ઉતરો, એવા શોર્ટકટ લેવામાં ધ્યાન રાખવું પડે, સડો એવામાં ખાસ ધ્યાન રાખવાની. અમે હજી એક શોર્ટકટ નથી લીધો, પણ અમારા બે માણસ છે ને ઓલા બે ભાઈ છે, શોર્ટકટ મારે છે નાના નાના, તે આગળ આવીને ઊભા રહી છે.
આવે છે મજા હકીકત.
આપણે બે અબોલા થઈ ગયા
કવર થઈ જાય.
કવર થઈ જાય પણ એમ અમારે કવર નથી કરવું, અમારે ટોટલ જે રસ્તો છે ને એ રસ્તે જ હાલવું છે અમારે.
હા ભાઈ, વાત હાચી તમારી, પણ એમ કહેવા જાય કે હવે આપણે ઉપર જવાનું હતું ત્યાં સુધી હાલીને ગયા કમ્પ્લીટ.
હા, ઉપર તો શોર્ટકટ મારો નતો દીધા, કેમ કે થોડોક ડેન્જર થઈ જાય એમાં.
હા, હવે અત્યારે તો નીચે જ જવાનું છે તો આરામથી જાય.
નહીં ભાઈ, તમે શોર્ટકટ મારો, અમારે નથી મારવાના. અમે શોર્ટકટ નહીં મારતા, અમે એમને રસ્તે રસ્તે હાલશું. હવે અમારે પાણીની બોટલ લેવી નહીં પડે, કેમ કે રસ્તામાં આવે બધે ઠેક ઉઠી પાણી ભરવાનું મળી રહે.
આ હોળી સો વાળી બોટલ થઈ ગઈ, ફ્રીમાં આવે.
હવે ફ્રીમાં થઈ ગઈ. નહીં દુકાને પૂછું કેટલા વાળી છે એમાં. આપણે થોડુંક તો હાલી ગયા, નહીં હાલી ગયા? ત્રણ કિલોમીટર કવર કર્યું કે ત્રણ કિલોમીટર કવર કર્યું છે. અહીંયા કેટલો ભાવ હોય એ નથી ખબર. પાણી કી બોતલ કા કિતના હે ભૈયા? अच्छी ઠીક છે. એટલે અત્યારે અમે પાંચ કિલોમીટર જેટલું નીચે ઉતરી ગયા ને અહીંયા દુકાને પાણીનો ભાવ પૂછ્યો ને તો એંસી રૂપિયા કીધો. ને અત્યારે છે ને હવે ઠંડી થોડીક ઓછી થઈ ગઈ છે એટલે અમે ટોપી ને બધું ગ્લોવ્સ ને એવું કાઢી નાખ્યું. અત્યારે અમને બરફવાળો વોટરફોલ જોવા મળ્યો. જ્યાં આવ્યા જોવાનો તો મળ્યો આ વોટરફોલ, તો અત્યારે જોવા મળ્યો, સાંજે દેખાણો નહીં હોય કદાચ.
જીવતું ગ્લેશિયર કહેવાય, કેમ કે એની પાણી કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ હોય.
જીવતું ગ્લેશિયર કહેવાય. હા, તો હવે રક્ષાઓ ચાલુ થઈ ગયું ભાળો. હવે ઘડીએ ને પોરે ભાવનગર ભાવનગર. એ લો તો ફેમિલી, અમે સીગમ લીધું ને આનો ભાવ તમને કહું તો આ છે ને દસ ની ચાર આપે, રૂપિયાની એક મળે ને આપણે અહીંયા દસ ની ચાર મળે તો આઠ લઈ લીધી મેં. ઓલા લોકો પાછળ રહી જશે ને અમે વાટે ઉભા હતા, એવડા લોકો છે ને ડાયરેક્ટ અહીંથી શોર્ટકટ મારે છે. હવે પાછા ભાગી હાલીને. હાલો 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 તો ભાઈ ભાગી પાછા. હા ભાઈ છે ને હેલિકોપ્ટર ઘણા અહીંયા હેલિકોપ્ટર જાય નહીં. મજા આવે સીગમ ખાવાની, એટલે આપણું ગળું છે ને ઘડે પોરે પોરો ન થાય ને હાલ્યા કરીએ બાને. હજી ઘડીક ઘડીક ઉભા આમ પેલા જેટલો પોરો નથી ખાતા, કેમ કે ઉતરવાનું છે ને એટલે વધારે મજા આવે. આવડા લોકો તો કેમ લઈ જાય, આપણેથી એમને મેં નહીં દબાતો ભાઈ.
આપણે ન જોવે ભાઈ.
લો
साले आदमी है या मशीन?
મશીન હે ભૈયા, કેમ લઈ જાય થા દવાઈ તમારે આમ
હે
અમારાથી અમારો વજન નથી પડતો, ઈ ક્યાં
અહીંયાથી આ બેગ નો વજન એ વધારે લાગે છે.
બેગ નો વજન વધારે લાગે.
પાણી બાટલો એમ વધારે ભરાઈ ગયો હોય તેમ થાય ખાલી કરી નાખો થોડોક.
ભાઈ એ તીન એક દો ઓર તીન લીએ, ઠીક હે ના?
બિસ્કુટ ખાઈ ગયા.
આવું આ કંઈક લીધું છે દસ દસ રૂપિયાનું
આ શું છે? ખટ્ટા મીઠા. આ ઓલું મૂવી આવે એ છે કે
ખટ્ટા મીઠા. ના મૂવી નથી, ખાવાનું છે. કેમ છે પણ?
આમ આમ જાડું તો
તમે છે ને ચાલીસ ટકા રસ્તો અમારો કમ્પ્લીટ થઈ ગયો છે ને બાકીના લોકો પાછળ થઈ જશે, કેમ કે બેગ ને એવું બધું ચેન્જ કરતા કરતા આવી એટલે થાકી ન જાય. એકા બે ચેન્જ કરતા રહી ને આ ભાઈ અમારે તો શોર્ટકટ મારી મારીને આગળ જ બેઠા હોય ગમે એ ભાઈ બેગ નથી લેતા, શોર્ટકટ મારી મારીને આગળ થઈ જાય છે.
હું તો બેગ નથી લેતો.
અઠ્ઠાવી રિક્ષા, અઠ્ઠાવી રિક્ષા.
હે અઠ્ઠાવી રક્ષા થઈ ગઈ ભાઈ, એ ખાલી જાય એ જ ગણવાની ને.
હા, એ ગણું છું આવી.
હા, અહીંથી રિટર્ન પાછી અહીંથી નીકળે એ ભાઈ નથી ગણતા. ઓલા લોકો આવે પછી પાછા હળવું હાલવા મળીએ.
mahadev
શું છે આ?
આને કઈક ફૂલનું નામ તો કઈક સારું છે, હવે મને યાદ આવવો જો.
હાથ લેવો છે, ઓલો હતો ને જીભ.
સાપ વાલા. આ ફૂલ છે ને ભાઈ અહીંથી તોડ્યું છે. mahadev નું છે આ ફૂલ?
આ વાસુકી તાલની અંદર આ પુલની આખી આમ આમ લેક છે અને આ ન્યા થાય, ન્યાથી લઈને પેલી વાર જયારે mahadev ના દરવાજા ખુલે ને ત્યારે આ પુલ થી પૂજા થાય છે.
હા, એવું છે, અહીંથી તોડ્યું ભાઈ.
જ્યોતિ સળગતી હોય એ જ ને, જ્યોતિ હળગતી હોય ને આ પુલ ચડાવે.
અત્યારે અમે પૂકી ગયા છીએ રામવાડા. તો અહીંથી છે ને અડધું થાય, તો અડધો ટ્રેક અમારો થઈ જશે કમ્પ્લીટ. હવે અડધો બાકી છે. ઘડીક વાર અહીં પોરો ખાવ. અત્યારે સુધી અમે છે ને ખાલી પાંચ મિનિટથી વધારે ક્યાંય ઊભા નથી રહ્યા, હવે હાલત આવી છે. બાકી હવે પાંચ મિનિટ ઘડીક વાર અહીં પોરો કરશું, પછી પાછા નીકળશું. આવડા ભાઈ લાટલી હારે કાજુ લઈને આવેલા લાગે. કાજુ બદામ, કાજુ ને બદામ ને વારે લઈને આવેલા છે. અમે છે ને રસ્તામાં નાસ્તો કરવા બધા ઊભા રહી ગયા છે, તો આવડા લોકો એનો નાસ્તો અમને ખવડાવશે, અમે અમારો નાસ્તો એને ખવડાવી છે. બાકી અહીંયા ઓર્ડર આપેલો છે મેગી પરોઠાનો. મેગી ને પરાઠા આવી જશે ને પરાઠાનો મેગીનો ભાવ તમને કહું તો બે ના છે ને સાઠ સાઠ રૂપિયા છે. અહીંયા તો ડોલી વાળા બધાને ઝઘડો થઈ ગયો છે, આ ડોલી ભટકાણી ને એમાં. ઓહો ભાઈ, જો આવડા લોકો સાયકલ લઈને જાય છે Kedarnath. ઓડિશાથી આવે છે, ઓડિશાથી. અમે નાસ્તો કરીને પાછા નીકળી ગયા. સુરત વાળા મળી ગયા છે અહીંયા તો.
mahadev mahadev.
હવે તમે જાવ છો ને અમે જઈશું ને જ છે
આમ જો ચાની મોજ હો ભાઈ, આમાં કાંઈ નો ઘટે.
સાની. અરે અરે પણ આવી સાથે મળે જ નહીં યાર, મળતી જ નથી આવી સાત તઈ.
ગુજરાતી હોય ને ચા વગર નો હાલે ભાઈ. બહાર આપણે ખાલી પાણી, આ બધું વસ્તુ હારે લાવ્યા છે સુરત થી, ગેસ નો ચૂલો થી માંડીને બધું. અહીં ચા હાથે બનાવીને પીવાની.
એ તમે બહુ સારું કર્યું. આપણે ગુજરાત એવી સા નથી મળતી અહીંયા, નથી મળતી.
ક્યાંય નો મળે, પૈસા દેતાય નો મળે.
સારું હાલો mahadev બધાને. ગુજરાતી ભેગા થઈ જાય એટલે મજા આવી જાય ને. રસ્તામાં છે ને ઘણી જગ્યાએ ગુજરાતી ભેગા થતા એટલે હું વાતચીત કરીને વાહ વાહ. બાકી તો અહીંયા ઘણા બધા હિન્દી જ બોલતા હોય, બધી નોખી નોખી જગ્યાએથી બધા આવેલા હોય. અત્યારે અમારે હવે છે ને લાટ આગું નથી, ત્રણથી ચાર કિલોમીટરનું છે કદાચ, પાકી ખબર નથી મને, પણ એટલું છે. અહીંથી ગૌરીકુંડ છે ને ચાર કિલોમીટર બતાવે, આ બાજુથી Kedarnath બાર કિલોમીટર જ બતાવે.
કશ્તી તો લેની પડેગી.
તો ગુજરાતી બોલો ને તમે, ગુજરાતી છો તો યાર સુરતના પાછા મળી ગયા અહીંયા.
પાણી કી બોતલ પચાસ એક દે દો ના.
લો ભાઈ આ પી લો પાણી.
પૈસાનો ખર્ચો ઓનલી ફોર મારા માટે.
હા ભાઈ હાટું સ્પેશિયલ લેવરે પાણીનું ઓલે પર હતું પણ ત્યાં કઈ ભેગું છું નહીં, ભૂલાઈ ગયું પાણી ભરતા.
ભૂલાઈ ગયું હોય તો પછી હવે લેવું તો પડે, લેવું પડે, એ લેવું જ પડે ને.
બસ હવે જાજુ આગું નથી, આમ ગણો તો ત્રણ કિલોમીટર હશે, પણ અહીં પચાસ રૂપિયાનું પાણી મળે છે.
પચાસ નો હોય કે હોનો.
અલીગઢ હું વાત છે યાર, સાયકલ લઈને જાય તો પાછા હમણાં મળ્યા એક બીજા. ત્રણ બતાવે ને આ બાજુથી Kedarnath કેટલું બતાવે? તેર બતાવે તો.
हाँ यार, धोखा कर रहे हैं हमारे साथ।
Kedarnath complete. Mahadev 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 Mahadev.
બોલીએ કેદાર બાબા કે
જય. હજી તો પાંચસો મીટર ટ્રેક બાકી છે. ફેમિલી, તો ફાઇનલી અમારી યાત્રા પૂરી થઈ ગઈ છે અને અમે આવી જઈએ ટેક્સી સ્ટેન્ડે. તો અહીંથી જવાનું છે અમારે સોનપ્રયાગ, સોનપ્રયાગથી પાછું જવાનું છે સોપટા. તો આ ટેક્સી તો છે ને અહીંથી સોનપ્રયાગ સુધી મૂકવા આવશે. આમાં ટેક્સી અમે બુક કરી લીધી છે, કેમ કે અહીંથી છે ને ભાઈ સોનપ્રયાગ સુધી અહીંથી ટેક્સીમાં જ જવું પડે, એમને કોઈની પર્સનલ ગાડીને એવું નથી આવવા દેતા. પાછું હવે હાલીને જવાનું છે ત્રણથી અઢી કિલોમીટર અને ત્યાંથી પછી જવાનું છે અમારે પાછું સિત્તેર કિલોમીટર. ફેમિલી, અત્યારે છે ને પૂગવા આવ્યા હતા, થોડુંક જ બાકી હતું, દસથી નવ કિલોમીટર બાકી હતું. રસ્તો થઈ ગયો છે અહીં બંધ. તો જેસીબી હાલે છે, આ કામ થઈ જાય બધી ફોર વ્હીલર છે લાઈનમાં. અમારી પાર્ટી જો અહીંયા તો ઇન વાદીઓનું મજા લે છે બધા. હાલો આપણે અહીંયા જઈ, હજી અહીં પૂગ્યા. ફેમિલી, અત્યારે પૂગી જશે સોકટા ને આને કહેવાય છે ને ભાઈ મિની સ્વિટ્ઝરલેન્ડ. તો અહીંની વાદીઓ કંઈક અલગ જ છે. આપણે ત્યાંથી એ વાદી ને આ વાદી બધી અલગ છે. અત્યારે અમે એટલી ઊંચાઈ ઉપર તો આવી ગયેલા છે. તો આજે આપણે અહીંયા નાઇટ રોકાવાનું છે. અત્યારે હોટલ ગોતવી છે.
इसमें कैंप है और ये हमारे इसमें वो ओढ़ने के लिए कंबल वगैरह है, ये गाने बजाने के लिए है स्पीकर वगैरह, और यही हम मौज करने वाले हैं।
કેમ? હમ હમ
आज की नाइट यही निकालने वाले हैं।
ભાઈની છે ને અહીંયા રોકાય છે, અહીંયા કેમ્પ ફિટ કરે છે. તો આપણા લોકો અહીંયા રોકાય છે ને અમે જઈએ હોટલે. હાલો ફેમિલી, અત્યારે અમે અહીંયા રૂમ રાખી લીધો છે ને બાકી તો આમ બધે ઠરી ગયા છે. ઠંડી તો છે હો ભાઈ, ભૂક્કા કાઢે ભૂક્કા. તો અત્યારે વાગી ગયા છે પાંચ વાગવા આવ્યા છે, પાંચ તો વાગી ગયા. તો બાકી અત્યારે હવે કંઈક નાસ્તો ને એવું કરવા જાઉં ને હવે મારે વિડીયો એડિટિંગ બે દિવસના બાકી છે, તો એ હું કરી. આવો કંઈક છે એનો નજારો ને રૂમ અહીંયા રાખેલું છે. બાકી કાલ સવારમાં છે ને તુંગનાથનો ટ્રેક કરવાનો છે, તો એ થોડોક વધારે ડિફિકલ્ટ પડે. બાકી સવારમાં વહેલા ચારથી પાંચ વાગ્યાનો ટ્રેક ચાલુ કરશું. હવે જોઈએ છે કેવા શું થાય. બાકી તો અત્યારે મારે બે વિડીયો એડિટિંગ કરવાના છે, તો એડિટિંગ કરી નાખું, કેમ કે અહીં નેટવર્કનો પ્રોબ્લેમ છે. અહીં જરાય નેટવર્ક નથી આવતું, કોઈ યાર કોલિંગમાં વાત નથી થતી. તો આમ જાય વિડીયો અપલોડ થઈ ગયેલો છે, શેડ્યુલમાં નાખવાનો બાકી છે, તો એ બધું થોડુંક મેનેજ કરવામાં થોડુંક અઘરું પડે છે અત્યારે, પણ હવે કરી નાખ્યું. બાકી તો યાર કાલનો ટ્રેક બહુ મસ્ત રહે અને આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.